અહીંયા જે રીંગણનું શાક દેખાય છે તે કઢાઈમાં જેમ હોય ક્રિસ્પી રીંગણ અને એકદમ ક્રન્ચી, એવી જ રીતે કુકરમાં શાક બનશે, સાથેના પોષક તત્વો જળવાઈ રહેશે. કુકરમાં શાક કઢાઈ જેવું જ કેવી રીતે બનાવવાની પરફેક્ટ ટિપ્સ સાથે આ રીંગણના શાકની નવી રેસીપીનો વીડિયો બનાવીશું. રીંગણનું શાક, આ રીંગણનું શાક ખૂબ ટેસ્ટી બનશે. અહીંયા હું કુકરમાં બનાવું છું, એકદમ ફટાફટ બનાવવાનું છે. આ શાક એકદમ સ્પીડમાં બનશે, ફટાફટ બનશે અને સાથે ખૂબ ટેસ્ટી બને છે. ચલો જોઈએ રેસીપી. અહીંયા આપણે પાંચસો ગ્રામ રીંગણ લેવાના. રીંગણ છે એને આપણે ત્રણ પાણીથી ધોવા જરૂરી છે. રીંગણ ખરાબ ન થાય, કોઈ પણ શાકભાજી ખરાબ ન થાય એટલે પેટ્રોક્સાઇડ નામનું જે કેમિકલ હોય છે એનો છંટકાવ કરવામાં આવે છે. અને જો એ પેટ્રોક્સાઇડ કેમિકલ આપણે રીંગણમાંથી રિમૂવ નહીં કરીએ તો આપણને પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, સાથે સાથે કેન્સર જેવી બીમારીના આપણે રોગ બની શકીએ છીએ. કોઈ પણ કારણ વગર પાચનતંત્ર નબળું પાડે છે. પેટ્રોક્સાઇડ કેમિકલ છે ધીમું ઝેર છે. તો અહીંયા તમે રીંગણ, તમને થાય કે આપણે લીલા શાકભાજી ખાઈએ તો પછી આપણે પોષક તત્વ મળે, પરંતુ સામે પોષક તત્વોની સાથે તમે લીલું ઝેર, ધીમું ઝેર ખાઈ રહ્યા છો. તો કોઈ પણ શાકભાજી તમે લો એને બેથી ત્રણ પાણીએ ધોવા જરૂરી છે. રીંગણની અંદર એન્ટીઓક્સિડન્ટ નામનું તત્વ પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે. હવાના સંપર્કમાં આવે છે તો કાળા પડી જતા હોય છે. તો આપણે આવી રીતે એને ઊભી પટ્ટીમાં રીંગણને પાણીમાં સમારવાના છે. તમને કદાચ એવું લાગે કે જો અહીંયા રીંગણ આટલું ખરાબ છે, બરાબર, તો અહીંયા ખબર પડી જશે આપણને, એટલે આપણે એ ભાગ કાઢી લેવાનો છે. તો અહીંયા તમે રીંગણને ફરજિયાત પાણીમાં સમારવાના છે. પ્રિપેરેશન જે સબ્જીની હતી એ મેં પહેલેથી કરી લીધી છે. આ સબ્જી બનાવવા માટે કઈ કઈ વસ્તુ આપણે જોશે એ બધી જ વસ્તુ મેં પહેલેથી રેડી રાખી છે. એટલે રીંગણ આ બાજુ ફટાફટ હું સમારું અને તરત જ આપણે એની સબ્જી બનાવી લઈએ. તો અહીંયા આપણે બધા જ રીંગણને આવી રીતે ઊભી પટ્ટીમાં સમારી લેવાના છે. નાના નાના રીંગણ છે, આપણે આખા રીંગણનું શાક બનાવવા માટે મેં લીધા હતા, પરંતુ હવે આખા શાક બનાવવાનો મને મૂડ નથી, તો હવે હું બનાવું છું એક નવી અને સિમ્પલ સરળ મસાલાથી, પરંતુ મને ટેસ્ટી શાક બહુ ભાવે છે, તો થોડું ટેસ્ટી સિમ્પલ શાક નહીં, અહીંયા આપણે થોડાક મસાલામાં વેરિએશન સાથે રીંગણનું સિમ્પલ શાક પરંતુ મસાલેદાર અને ટેસ્ટી શાક બનાવીશું ઓછા મસાલામાં. તો ચલો હવે આપણે બનાવી લઈએ ફટાફટ આ રીંગણનું શાક. તો અહીંયા આપણા રીંગણ છે એ સમારાઈ ગયા છે, ચાર રીંગણ બાકી છે એ પણ હું ધીરે ધીરે સમારી લઉં છું. અને સાથે સાથે મેં લસણની ચટણી બનાવીને એડવાન્સમાં જ રાખી દીધી છે. તમે જુઓ તો ચારથી પાંચ કળી લસણ, એક લીલું મરચું લીધું છે, એક ટામેટું લીધું છે અને થોડી કોથમીર લઈ લીધી છે.
તો આ બધી જ વસ્તુઓ આપણે આ સબ્જીમાં જોશે. તો પહેલાંથી બધી વસ્તુ રેડી કરી હતી અને હવે આપણે રીંગણને સમારી લઈએ. તો રીંગણના જે ડીટિયાનો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો અને પછી આવી રીતે સમારવાના. રીંગણ ખરીદો ત્યારે ચેક કરવાનું, પોચા રીંગણ હોય ને એ જ તમારે લેવાના. એકદમ પોચા રીંગણ હોય એની અંદર એના પોષક તત્વોમાં પણ વધારો થતો હોય અને એનો ગર્ભ સારો રહેતો હોય છે. એટલે તો જો તમે કઢાઈમાં શાક બનાવો તો ઉપરનો ભાગ પણ થોડો કાઢી નાખવાનો, એટલે રીંગણ ફટાફટ ચડી જશે. આ ભાગ હોય એ ચડતા વાર લાગે, તો આ ભાગ કાઢી નાખો, આ ભાગ કાઢી નાખો અને પછી તમારે કઢાઈમાં સબ્જી બનાવવી હોય તો પણ આરામથી તમે બનાવી શકો છો. પરંતુ કુકરમાં શાક બનાવતા હોય તો તમારે કાઢવાની જરૂર નથી, આરામથી ચડી જશે. તો અહીંયા આપણું શાક પણ થઈ ગયું છે અને સાથે સાથે જે પ્રિપેરેશન આપણે કરવાની હતી એ પણ થઈ ગઈ છે. તો ચલો ઇન્સ્ટન્ટ કુકરની અંદર આ સબ્જી કેવી રીતે બને છે એ જોઈએ. ત્રણ ચમચી પાંચસો ગ્રામ રીંગણ છે એટલે આપણે તેલ લેવાનું છે. તેલને આપણે ગરમ થવા દેવાનું. તો અહીંયા હવે આપણે એડ કરીશું રાઈ. તેલ આપણું પ્રોપર રીતે ગરમ થાય એ પછી જ આપણે એમાં રાઈ એડ કરવાની. રાઈ છે એનું તડતડ બંધ થાય એ પછી આપણે જીરું એડ કરવાનું છે. અને જીરું ઉમેર્યા પછી હવે આપણે એડ કરીશું, જીરું સંતળાઈ જાય એટલે લસણીયો મસાલો. અહીંયા આપણે ફટાફટ એક ચમચી લસણીયો મસાલો ઉમેરી અને સાથે આપણે હળદર અને મરચું રીંગણ હતા એને ઉમેરી દેવાના છે. રીંગણને પાણીમાંથી નિતારી અને પછી ઉમેરવાના. અહીંયા લાલ મરચું તમે એટલે કે જે લસણીયો મસાલો ઉમેરો એટલે તરત જ આપણે હળદર અને રીંગણ એડ કરી દેવાના. થોડું સ્પીડમાં થશે આ કામ. અને મરચાં મારા રહી ગયા છે ઉતાવળમાં, તો અહીંયા પાછળથી મરચાં એડ કરું છું. ટામેટાં ઉમેરી દઉં છું, થોડી કોથમીર પણ ઉમેરી દઉં છું, એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. આપણે હવે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું. હળદર આપણે પહેલાં થોડી ઉમેરી, થોડી ઉમેરવાની છે. લાલ મરચું ઉમેરવાનું, લાલ મરચું કાશ્મીરી છે એટલે લસણિયા મસાલામાં પણ ઓલરેડી મરચું છે. ગરમ મસાલો ઉમેર્યો. ગરમ મસાલો તમે કોઈ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે હલાવી લઈશું. તો અહીંયા ખરેખર ખૂબ સરસ મજાનું આ ટેસ્ટી શાક આપણું બનશે. હવે અહીંયા આપણા જે રીંગણ હોય છે એ વધારે ટેસ્ટી બને એના માટે ત્રણ મિનિટ સુધી આપણે આ રીંગણને તેલમાં આમ જ ચડવા દેવાના, જેના કારણે રીંગણની છાલ છે થોડી ક્રિસ્પી થશે, તેલમાં સંતળાશે એટલે. અને જે રીંગણનું શાક એકદમ પાણી પચકું થાય છે તમારે એ નહીં થાય ને તમને એવું લાગશે કે ખરેખર શાક બહુ સરસ બન્યું છે. રીંગણનું શાક, કોબીજનું શાક, ફ્લાવરનું શાક, આ જે બધા શાક છે, વાલોરનું શાક, આ બધા શાક છે એને તમે ત્રણ મિનિટ સુધી તેલમાં આવી જ રીતે ચડવા દેશો એટલે મસાલો પણ સરસ સુગંધીદાર બનશે, ઓછા મસાલામાં વધારે ટેસ્ટી સબ્જી પણ બને છે. હવે આપણે એમાં એડ કરીશું ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરીને પાણી. તો આપણે આ રીંગણના શાકની અંદર પાણી બહુ ઓછું એડ કરવાનું છે, અડધી જ વાટકી, વધારે નહીં. ટૂંકમાં આપણા જે રીંગણ છે ડૂબવા ન જોઈએ. અને પાણી એકદમ ઉકળે એ પછી જ આપણે લીડ કવર કરવાનું છે. બે સીટી થવા દેવાની, તમારું શાક એકદમ સરસ મજાનું થઈ જશે. તો ખરેખર આપ સૌને આ શાકની રેસીપી કેવી લાગી એ જણાવજો. બે મિનિટ પછી તમે જો આપણું શાક બહુ સરસ મજાનું બન્યું હશે. તો અહીંયા હવે આપણે બે સીટી થઈ ગઈ છે, કુકરનો ગેસ બંધ કરી દઈએ. તો અહીંયા આપણી જે સબ્જી છે એ બનીને રેડી થઈ ગઈ છે. માત્ર એક મિનિટ આવી રીતે ખુલ્લું પણ ચડવા દઈએ, જેના કારણે શાકમાંથી તેલ છૂટું પડે અને સહેજ પણ પાણીનો ભાગ હોય તો એ બળી જાય. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણું ટેસ્ટી સ્વાદિષ્ટ એવું રીંગણના શાકનું આઉટપુટ. તો કુકરમાં તો તમને કેવી રીતે ખબર પડે કે આપણું રીંગણનું શાક કેવું બન્યું છે તે? તો અહીંયા તમે જુઓ, આપણે એકદમ મસ્ત આખા રીંગણ રહ્યા છે, એકદમ ક્રિસ્પી રહ્યા છે. તો જે લોકોને કઢાઈના શાક ભાવે છે એ લોકો આવી રીતે કુકરમાં શાક બનાવીને જોવે. રેસીપી ખૂબ સરસ મજાની છે. અહીંયા તમને રીંગણનું શાક કેવું સરસ લાગે છે, ઓછા મસાલામાં ઓછી સામગ્રીમાં કેવું સરસ મજાનું સરસ મજાનું આપણું રીંગણનું શાક બન્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે રીંગણ એકદમ પાણી પચકા નથી થઈ ગયા, એકદમ ક્રિસ્પી છે. તમે જે રીતે કઢાઈમાં શાક બનાવો છો એવું જ રીંગણનું શાક કુકરમાં બધા જ પોષક તત્વ જળવાઈ રહે એવું. તો ખરેખર આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.